જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, અંગ્રેજીમાં તમને બોલતા કરી દેશે આ વિડીયો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અંગ્રેજીમાં કઈ રીતના વાતચીત કરવી ચેલેન્જ, મજા આવે, આવડે ને બરાબર, તો જ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેલેન્જ, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે જોડાઈ જાજો, 7567778020. ચાલો, એ પહેલાં અંગ્રેજીમાં વાતચીત કરતા શીખો. આપણે બધાય વાતચીત કરતા હોય, તમે મને કંઈક પ્રશ્ન પૂછો અથવા હું તમને કંઈક પ્રશ્ન પૂછું. તો ચાલો, એ પહેલા વાતચીત કરવા માટે WH શબ્દ આપણને આવડતા હોવા જોઈએ. એ એકવાર આપણે ફટાફટ જોઈ લઈ. ચાલો, હુ, હુ એટલે કોણ, હુ ઓલ એટલે કોણ કોણ. એકવાર હુ એટલે કોણ, તો કોણ કોણ એટલે હુ હુ એમ નહીં, હુ ઓલ એટલે કોણ કોણ. હુ એક વચનમાં આવે, હુ ઓલ બહુવચનમાં આવે અને બંને શબ્દ વાક્યની શરૂઆતમાં આવે છે. કોણ અંગ્રેજીમાં બોલશે? Who will speak in English? કોણ કોણ અંગ્રેજીમાં બોલશે? Who all will speak in English? હું એવા જો હું એને ક્વેશ્ચન અને આન્સર બંને લઈને આવ્યો હોઉં, બધાય WH. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, વોટ, વોટ એટલે શું, વોટ ઓલ એટલે શું શું, વેન એટલે ક્યારે, સમય માટે આવે, વેર એટલે ક્યાં, જગ્યા, સ્થળ માટે આવે, ફ્રોમ વેર એટલે જો ફ્રોમ વેર, વેર એટલે ક્યાં અને ફ્રોમ એટલે થી, ક્યાંથી. Who, who all, what, what all, when, where. પછી which, which એટલે કયો, કઈ, કયું, પસંદગી માટે આવે. પછી હુઝ, હુઝ એટલે કોનો, કોના, કોની, કોનું. પછી વાય, વાય એટલે શા માટે. પછી હુમ, હુમ એટલે કોને, તમે કોને બોલાવશો, તમે કોને કોને બોલાવશો, કોને કોને. ડબલ વાર બોલવું હોય તો શું આવે? વાય ઓલ, શું શું, વોટ ઓલ, કોણ કોણ, હુ ઓલ, કોને કોને, હુમ ઓલ. પછી આ શબ્દ આપણે બહુ બોલી, કોની સાથે, તમે કોની સાથે જાશો, કોની સાથે. પછી ફોર હુમ એટલે કોના માટે. પછી અબાઉટ હુમ, About whom, about whom, about whom એટલે કોના વિશે. અબાઉટ હુમ એટલે કોના વિશે. ચલો, how many, how many એટલે કેટલા, ગણી શકાય, સંખ્યા માટે આવે. How much એટલે કેટલું, ગણી શકાય નહીં, પ્રવાહી જથ્થા માટે આવે. How far કેટલું દૂર, અંતર માટે આવે. How often એટલે કેટલી વાર, તમે કોઈ ક્રિયા કેટલી વાર કરો છો તે. તમારા માટે જો અત્યારે હાલમાં બીમાર છો, બીમાર હોવા છતાં પણ તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવેલો છે. તાવ આવ્યો છે, પ્લસમાં હેડ એક, માથું દુખે છે અને પ્લસમાં અશક્તિ છે, તેમ છતાં તમારા માટે વીડિયો બનાવ્યો છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને 5 ગ્રુપમાં શેર કરી નાખજો મારા વાલા. ચાલો હવે તમે જુઓ, હવે તમે મને કંઈક પ્રશ્ન પૂછો હો, તમે પ્રશ્ન પૂછો, પ્રશ્ન પૂછનાર વ્યક્તિ, તમે મને કંઈક પ્રશ્ન પૂછો હો, તો તમે મને પ્રશ્ન પૂછો ત્યારે તમે જે વાક્ય બોલતા હોય ને એ પ્રશ્નાર્થ વાક્ય એટલે કે પ્રશ્નાર્થ વાક્ય રચના હોય, અને હું આપું છું જવાબ, હું આપું છું જવાબ. તમારે બારે બાર કાર્ડની વાક્ય રચના પ્રશ્નાર્થની અને મારે બારે બાર કાર્ડની વાક્ય રચના હકાર વાક્ય રચના. હું આપું છું જવાબ, હું આપું છું જવાબ. જો કોણ અંગ્રેજીમાં બોલશે એ પેલા, જો પાર્થ અંગ્રેજીમાં બોલશે, તમે મને પ્રશ્ન કરો છો. ચાલો, કોણ હંમેશા હુ અને હુ ઓલ વાક્યની શરૂઆતમાં આવે છે. હુ અને હુ ઓલ વાક્યની શરૂઆતમાં આવે છે. હુ એક વચન માટે, હુ ઓલ બહુવચન માટે મારા વાલા. ચાલો, તમે મને પ્રશ્ન કરો છો, આ જેટલા પ્રશ્નાર્થ વાક્ય છે ને એ બધાય તમે મને પ્રશ્ન કરો છો, અને જે હકાર વાક્ય રચના છે, જવાબ છે, એ મારો જવાબ છે હકાર વાક્ય રચના. જો આ બધાય પ્રશ્ન તમે પૂછો, મને પૂછો, આ બધાય તમે મને પ્રશ્ન પૂછો પ્રશ્નાર્થ વાક્ય, અને હું આ બધાનો આપું છું જવાબ, એ છે હકાર વાક્ય રચના. ખેલ ખતમ. તમે બોલનાર, હું સાંભળનાર, બરાબર. ચાલો, કોણ અંગ્રેજીમાં બોલશે? કોણ એટલે હું અંગ્રેજીમાં બોલશે. સાદો ભવિષ્યકાળ, will plus મૂળ ક્રિયાપદ, કોઈ પણ કરતા હોય હાગમટે સહપરિવાર will plus મૂળ ક્રિયાપદ. કોણ અંગ્રેજીમાં બોલશે? બોલશે મીન્સ કે will speak, અંગ્રેજીમાં ઇન ઇંગ્લિશ. ચાલો, કોણ છે અહીંયા? કોઈ પણ નામ બોલી જાઓ. પરેશ અંગ્રેજીમાં બોલશે. તમે મને પ્રશ્ન કર્યો કોણ અંગ્રેજીમાં બોલશે, હું શું કહું? પાર્થ અંગ્રેજીમાં બોલશે. હું એટલે કોણ? તો પાર્થ, બાકી બધું એમને એમ. Will speak in English.
તમે મને જે કાળમાં પ્રશ્ન પૂછો મારો જવાબ ઈ જ કાળમાં હોય હો. તમે મને પ્રશ્ન પૂછતા હોય સાદા ભવિષ્ય કાળથી તો મારો જવાબ સાદા ભવિષ્ય કાળથી જ હોય. તમે મને ચાલુ વર્તમાન કાળથી પ્રશ્ન પૂછતા હોય તો મારો જવાબ ચાલુ વર્તમાન કાળમાં જ હોય. બોલનાર અને સાંભળનાર વ્યક્તિ જ્યારે વાતચીત કરતા હોય ત્યારે એક જ કાળમાં વાતચીત થતી હોય. કોણ કોણ ગયા? કોણ કોણ, કોણ એટલે હું, કોણ કોણ એટલે હું, ઓલ ગયા. સાદો ભૂતકાળ. જો સાદો ભૂતકાળ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ વેન્ટ. કોણ કોણ ગયા? હું શું કહેવું? જો કોણ કોણ બે અથવા બે કરતા વધારે નામ હોય, હું શું કહેવું? રામ, પરેશ, મહેશ, યોગેશ, નિલેશ, હરેશ, રામ, મિત એન્ડ મેહુલ ગયા તો વેન્ટ. તમે કાલે શું ખરીદ્યું? આ બધા એમાં હવે છે ને જે આવશે ને WHમાં, એમાં જો વોટ છે, વેન છે, વેર, પછી whom, sorry whom, why, how, with whom, for whom, about whom, which. Which પછી નામ આવતું હોય, હુઝ પછી નામ આવતું હોય, વિચ પછી નામ આવે, હુઝ પછી નામ આવે. આ બધાય પછી હંમેશા સહાયકારક ક્રિયાપદ આવતું હોય, પછી કર્તા, પછી મુખ્ય ક્રિયાપદ, કર્મ હોય તો કર્મ, અન્ય શબ્દ, પાછળ ક્વેશ્ચન માર્ક. સહાયકારક ક્રિયાપદ હેલ્પિંગ વર્બ કાળ મુજબ આવે. Am, is, are, was, were, have, has, had, do, does, did, can, could, will, would, shall, should, may, might, must. આ બધાય છે સહાયકારક ક્રિયાપદ. અને મુખ્ય ક્રિયાપદ એ મૂળ સ્વરૂપમાં પણ હોય છે, આઈએનજીના સ્વરૂપમાં હોય, બરોબર? આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું, લેવું, લાવવું, મૂકવું, આ બધાય. ચાલો, તમે કાલે શું ખરીદ્યું? શું એટલે વોટ. ગઈકાલે શું ખરીદ્યું? સાદો ભૂતકાળ. તો એમાં તો પેલે WH આવતું હોય, પછી સહાયકારક ક્રિયાપદ એટલે કે હેલ્પિંગ વર્બ, પછી કર્તા, પછી મુખ્ય ક્રિયાપદ કાળ મુજબ હોય, આઈએનજી હોય, મૂળ ક્રિયાપદ હોય, પછી કર્મ, અન્ય શબ્દ, પાછળ ક્વેશ્ચન માર્ક. તમે ગઈકાલે શું ખરીદ્યું? તમે મને પ્રશ્ન કર્યો કે તમે ગઈકાલે શું ખરીદ્યું? વોટ. શું ગઈકાલે શું ખરીદ્યું? સાદો ભૂતકાળ, એમાં શું આવે? ડીડ. તમે એટલે you. Did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ અને ગઈકાલે એટલે યસ્ટરડે. જો વોટ એટલે શું? તો મારો જવાબ હશે વસ્તુમાં. મેં કાલે નવો મોબાઈલ ખરીદ્યો. જો મેં, આ શું છે? Did plus by, સાદો ભૂતકાળ. આ સાદા ભૂતકાળની પ્રશ્નાર્થ વાક્ય રચના. હવે શું આવશે મારા માટે? સાદા ભૂતકાળની હકાર વાક્ય રચના. તો હકારમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ.
મેં. ડીડ અને બાય થઈ જાય ભેગું. ડીડ અને બાય બોટ, બરાબર? ડીડ અને બાય થઈ જાય ભેગું, શું થઈ જાય? I bought. શું કામ? ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, હકાર વાક્ય રચના, I bought. અહીંયા મારો જવાબ શું? નવો મોબાઈલ, અ ન્યૂ મોબાઈલ. અને ગઈકાલે સમય છેલ્લે. ચાલો, તેઓ ક્યારે આવશે? ક્યારે સમયમાં વેન આવશે, સાદો ભવિષ્ય વિલ. તેઓ એટલે ધે અને વિલ સાથે મૂળ ક્રિયાપદ, કારણ કે સાદો ભવિષ્યકાળ છે. Do does સાથે મૂળ ક્રિયાપદ, સાદો વર્તમાન કાળ. ડીડ સાથે મૂળ ક્રિયાપદ, સાદો ભૂતકાળ. વિલ સાથે મૂળ ક્રિયાપદ, સાદો ભવિષ્યકાળ. તેઓ, તમે મને પ્રશ્ન કર્યો કે તેઓ ક્યારે આવશે? હું શું કહું? તેઓ રવિવારે આવશે. વેનમાં સમય આવે તેઓ. સાદો ભવિષ્ય હકાર, will plus મૂળ ક્રિયાપદ, they will come. ક્યારે? રવિવારે, ઓન સન્ડે. ચાલો, તેણી ક્યાં જઈ રહી છે? ક્યાં મીન્સ કે વેર. જઈ રહી છે, ચાલુ વર્તમાન કાળ, am is are plus ING. તેણી એટલે શી, એમાં આવે ઇઝ, પછી શી, અને જાવું એટલે ગો ઉપરથી ગોઈંગ. તેણી ક્યાં જઈ રહી છે? હું શું કહું? તેણી રાજકોટ જઈ રહી છે. ચાલુ વર્તમાન કાળ, am is are plus ING, સીમાં is going અને ક્યાં? રાજકોટ, કારણ કે સ્થળ આવે વેર છે એટલા માટે. વેરમાં સ્થળ, વેનમાં સમય. જો વેન છે તો સમય, વોટ છે તો વસ્તુ. તે ક્યાંથી આવ્યો? ક્યાંથી, ખાલી ક્યાં તો વેર, ક્યાંથી તો ફ્રોમ વેર. આવ્યો સાદો ભૂતકાળ, ડીડ આવે. તે એટલે છોકરા માટે હી અને આવું એટલે કમ. અહીંયા કેમ ન આવે? કારણ કે પ્રશ્નાર્થ વાક્ય છે અને ડીડ સાથે મૂળ ક્રિયાપદ. હું શું કહું? તે સ્કૂલેથી આવ્યો, તે એટલે હી. આમાં કેમ થાય? શું કામ? હકાર વાક્ય રચના. કમનું કેમ, ભૂતકાળનું રૂપ હી કેમ. ફ્રોમ ક્યાંથી? જો ફ્રોમ પ્લસ જગ્યા, ફ્રોમ પ્લસ અહીંયા તમારો જવાબ, ફ્રોમ સ્કૂલ એટલે કે તે સ્કૂલેથી આવ્યો, તે સ્કૂલેથી આવ્યો, તે સ્કૂલેથી આવ્યો. ચાલો, તમે કોને બોલાવશો? કોને એટલે હુમ. બોલાવશો, સાદો ભવિષ્ય, સહાયકારક ક્રિયાપદ વિલ. તમે, તમે એટલે યુ.
અને બોલાવવું એટલે કોલ. તમે મને પ્રશ્ન કરો કે તમે કોને બોલાવશો? હું શું કહું? હું મારા ભાઈને બોલાવીશ. જો યુનું આઈ થઈ જાય હો. હું મારા ભાઈને બોલાવીશ. I will call my brother. હું મારા ભાઈને બોલાવીશ. હું મારા પપ્પાને બોલાવીશ. હું મારા મિત્રને બોલાવીશ. I will call my friend. તેણી કોની સાથે વાત કરી રહી હતી? કોની સાથે વાત કરી રહી હતી? ચાલુ ભૂતકાળ, વોઝ વર પ્લસ આઈએનજી. તેણી એટલે શી, એમાં આવે વોઝ, પછી શી અને વાત કરવી એટલે ટોકિંગ હો. વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભૂતકાળ. તો હું શું કહું? તેણી પ્રિયા સાથે વાત કરી રહી હતી. તેણી એટલે શી, ચાલુ ભૂતકાળ, was were plus ING, she was talking. With plus whom. કોની સાથે? તો પ્રિયા સાથે. તો વિથ પ્લસ તમારો જવાબ, વિથ પ્રિયા. તે કોના વિશે લખી રહ્યો હતો? કોના વિશે? વિશે મીન્સ કે અબાઉટ. કોના વિશે? અબાઉટ હુમ લખી રહ્યો હતો. ચાલુ ભૂતકાળ, was were plus ING. He, તે એટલે હી, એમાં આવે વોઝ, હી અને લખવું એટલે રાઇટ, પણ આમાં શું આવશે? Writing, was were plus ING. હું શું કહું? તે તેના મિત્ર વિશે લખી રહ્યો હતો. તે તેના મિત્ર વિશે લખી રહ્યો હતો. He was writing about વિશે. કેના વિશે? તેના મિત્ર વિશે. તો છોકરા માટે શું આવે? તેના મિત્ર, તેના ભાઈ, તેના પપ્પા, બધામાં શું આવે? His father, his brother, his mother, his sister, his bike, બરાબર? અને છોકરીમાં હર આવે, his brother. ચાલો, તેણીએ કોના માટે ગિફ્ટ ખરીદી? કોના માટે? માટે એટલે ફોર. કોના માટે એટલે ફોર હુમ. ખરીદી, સાદો ભૂતકાળ, ડીડ. તેણી એટલે શી, પછી ખરીદવું એટલે બાય. પણ જો બાયનું બોટ નહીં થાય, શું કામ? પ્રશ્નાર્થ વાક્ય છે. ડીડ સાથે મૂળ ક્રિયાપદ અને ગિફ્ટ પાછળ ક્વેશ્ચન માર્ક. હું શું કહેવું? તેણીએ તેના પપ્પા માટે ગિફ્ટ ખરીદી. તેણી ખરીદી. જો હવે ડીડ અને બાય ભેગું શું થઈ જશે? બાયનું ભૂતકાળનું રૂપ બોટ. શું કામ? હકાર વાક્ય રચના. હકાર વાક્ય રચનામાં ભૂતકાળનું રૂપ આવે, પ્રશ્નાર્થમાં ડીડ સાથે મૂળ ક્રિયાપદ. She bought a gift એટલે કે તેણીએ ગિફ્ટ ખરીદી. કેના માટે? ફોર. ફોર એટલે માટે. તેણીના પપ્પા, her father, her mother, her brother, her sister. આપણે રવિવારે કયો વિષય વાંચશું? જો કયો વિષય, પસંદગી માટે શું આવે છે? Which.
Which subject, which આખું આવે. વાંચશું, વાંચશું સાદો ભવિષ્ય, વિલ. આપણે એટલે વી, વાંચવું એટલે વિલ સાથે મૂળ ક્રિયાપદ રીડ, અને રવિવારે એટલે ઓન સન્ડે, ઓન સન્ડે. તો શું કહેશું? આપણે રવિવારે વિજ્ઞાન વાંચશું. આપણે એટલે વી, વાંચશું will read, વિજ્ઞાન સાયન્સ એન્ડ ટેકનોલોજી, ને ક્યારે? રવિવારે, તો ઓન સન્ડે. ને ખબર જ છે સાયન્સ છે વિષય જ છે એટલે, અથવા તમે આમ લખો ને we will read science subject તોય ચાલે, બરોબર. કોનો ભાઈ ગાડી ચલાવી રહ્યો હતો? જો હું કેમ કહું કે મારો ભાઈ ગાડી ચલાવી રહ્યો છે, તેમાં મારો ભાઈ કામ કરી રહ્યો છે, તો હુઝ છે ને હુઝ, બરોબર, એ વાક્યની શરૂઆતમાં આવશે. કોનો ભાઈ, કોનો ભાઈ તો હુઝ બ્રધર, કોનો ભાઈ એટલે હુઝ બ્રધર. ગાડી ચલાવી રહ્યો હતો, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, એક જ છે ભાઈ એટલે વોઝ, ચલાવવું એટલે ડ્રાઈવ ઉપરથી ડ્રાઇવિંગ અ કાર. કોનો ભાઈ? પાર્થનો ભાઈ. તો જો પાર્થ બ્રધર નહીં, પાર્થ્સ બ્રધર. શું કામ? એપોસ્ટ્રોફી એસ એટલે નોની નુના, અને એપોસ્ટ્રોફી એસ વાળો શબ્દ હોય ને એમાં હુઝ આવતું હોય. કોનો ભાઈ? Whose brother. પાર્થનો ભાઈ ગાડી ચલાવી રહ્યો હતો. Parth brother was driving a car. તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, હું તમને લાસ્ટમાં વાક્ય આપીશ. કોના પપ્પા આવ્યા? જો કોના પપ્પા આવ્યા, કોના પપ્પા, કોના પપ્પા તો હુઝ ફાધર આવ્યા. સાદો ભૂતકાળ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. કારણ કે જો આમાં છે ને હુઝ કર્તાની જગ્યાએ જ આવે છે, એટલા માટે શું આવશે? ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. દિવ્યાના પપ્પા એટલે કે દિવ્યાસ ફાધર આવ્યા તો કેમ? ચાલો, તેઓ બધા કેવી રીતે ગયા? તેઓ બધા કેવી રીતે ગયા? કેવી રીતે મીન્સ કે હાવ ગયા, સાદો ભૂતકાળ ડીડ. આમાં કર્તા ઓલરેડી છે એટલા માટે ડીડ આવશે. તેઓ બધા they all, આપણે બધા we all, તમે બધા you all, ગયા, ડીડ સાથે મૂળ ક્રિયાપદ. તેઓ બધા ગાડી લઈને ગયા. તેઓ બધા they all ગયા, did plus go એટલે વેન્ટ, ગાડી લઈને બાય અ કાર. તમે બધા શા માટે નો આવ્યા? તમે બધા શા માટે નો આવ્યા? નકાર વાક્ય છે, પ્રશ્નાર્થ નકાર વાક્ય છે. તમે બધા શા માટે, શા માટે મીન્સ કે વાય, નો આવ્યા ડીડ. તમે બધા, તમે બધા એટલે you all? પછી નકાર વાક્ય છે એટલે નોટ, પછી મૂળ ક્રિયાપદ come. Why did you all not come? તમે બધા શા માટે ન આવ્યા? બરાબર, કર્તા પછી નોટ મૂકવામાં આવે છે પ્રશ્નાર્થ વાક્યમાં. કેવું નકાર ને નકાર વાક્યમાં નોટ ક્યાં આવે? સહાયકારક ક્રિયાપદ પછી. શું કામ તમે ન આવ્યા? Because, because અમે ઘરે ન હતા. We were at home. અમે ઘરે હતા. We were at home. અમે ઘરે ન હતા. We were not at home. ચાલો ચાલો, પાર્થ મુંબઈ ક્યારે ગયો? પાર્થ મુંબઈ ક્યારે ગયો? તમે બે લખજો, ક્વેશ્ચન અને આન્સર તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. પાર્થ ગયા રવિવારે, પાર્થ ગયા રવિવારે મુંબઈ ગયો. પાર્થ ગયા રવિવારે મુંબઈ ગયો. જેઠાલાલ આવતા રવિવારે, જેઠાલાલ આવતા રવિવારે ક્યાં જશે? જેઠાલાલ આવતા રવિવારે ક્યાં જશે? જેઠાલાલ આવતા રવિવારે ગોવા જશે, ગોવા જશે. ચાલો, આ બંને વાક્યનું ક્વેશ્ચન અને આન્સર તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો, ફ્રી પીડીએફ ફાઇલ માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેશો, પીડીએફ ફાઇલ ફ્રી. આ વીડિયો તમને કેવો લાગ્યો? અંગ્રેજીમાં વાતચીત કરવા માટે WH શબ્દ ખાસ અગત્યના છે. હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વાય એટલે શા માટે, હુમ એટલે કોને, હુમ ઓલ કોને કોને, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, હાવ કેવી રીતે કેમ, વિચ કયો કઈ કયું, હુઝ કોનો કોના કોની કોનું, how many કેટલા, how much કેટલું, how far કેટલું દૂર, સિન્સ when ક્યારથી. આ તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો હતો. નીચે લાઇક, શેર અને નીચે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી નાખો તમને વીડિયો કેવો લાગ્યો. આ વીડિયો તમારા 5 ગ્રુપમાં શેર કરી નાખો. ચાલો, આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે અને આ વીડિયો તમારા 5 ગ્રુપમાં શેર કરી નાખો. મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.